આ અત્યારમાં શેની લાઈન લાગી છે આટલી? કોઈને ઘરે ચા પાણી પાય છે કે નહીં?
નહીં નહીં, અત્યારના પોરમાં વહેલું બુકિંગ કરાવવું પડે છે. અહીંયા હેર કટ અને બોડી મસાજ ફ્રી મળી રહ્યા છે. આખા રાજકોટમાં ક્યાંય નથી આવી એટલી મસ્ત ઓફર મળી રહી છે.
બોડી મસાજ અને હેર કટ ફ્રી. મારી વાલી બહેનો, પહોંચી જજો વહેલી તકે. પરમેનન્ટ હેર રિમૂવલ માત્ર નવ્વાણું રૂપિયાથી શરૂઆત. નેલ આર્ટ માત્ર એકસો નવ્વાણું રૂપિયાથી શરૂ. હેર ટ્રીટમેન્ટ માત્ર ચારસો નવ્વાણું થી શરૂ થઈ જાય છે અને કોઈ પણ હેર ટ્રીટમેન્ટ કરાવે એટલે હેર કટ અને બોડી મસાજ ફ્રી. ટૂંકા વાળ હોય ને લાંબા કરવો હોય તો હેર એક્સટેન્શન માત્ર છ હજાર નવસો નવ્વાણું થી શરૂ થાય છે. પ્રીમિયમ મેનિક્યોર અને પેડિક્યોર માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં. જન્માષ્ટમી પછી લગન ગાળો આવે છે, તો અત્યારથી જ બુકિંગ કરાવી લેજો, કારણ કે આટલી સસ્તી ને સારી ઓફર ક્યાંય નહીં મળે. સાઈડર ચારસો નવ્વાણું રૂપિયાથી શરૂઆત અને બ્રાઇડલ પાંચ હજાર રૂપિયાથી શરૂ થઈ જાય છે. બાકી તમારે કોઈને બ્યુટી પાર્લરના કોર્સ કરવો હોય તો અત્યારે પચાસ ટકા ડિસ્કાઉન્ટ ચાલે છે. બાકી બીજું શું છે અહીંયા?
અને હા, એડવાન્સ ફેશિયલ, બીબી ગ્લો, હાઇડ્રા અને કોરિયન, એ પણ ફક્ત નવસો નવ્વાણુંમાં.
પરમેનન્ટ લિપ કલર નવસો નવ્વાણુંમાં અને પરમેનન્ટ આઈબ્રો પણ નવસો નવ્વાણુંમાં.
તો તો મારી વાલી બહેનો, વહેલી તકે પહોંચી જજો ન્યૂ મટુકી રેસ્ટોરન્ટ પાસે, તપન સ્કૂલની બાજુમાં, એસી ફૂટ રોડ ઉપર. કઈ જગ્યાએ? નંદનવન ફોર ડી માં સિસ્ટર્સ બ્યુટી સલોનમાં.